Good morning guys, welcome back to my new vlogs. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે તો થઈ ગયા છીએ તૈયાર અમદાવાદ જવા માટે, પણ વરસાદ છે કે પડી ગયો છે જોરદાર. તો અટકે અટકે પડ્યા છીએ. જોઈએ હવે કેટલા વાગે નીકળે છે અને કેવો રહે છે, પછી અમદાવાદમાં જઈશું. તો જવા નીકળી તૈયાર થઈ ગયા છીએ. આપણું બેગ લઈ લીધું છે, રેનકોટ પડ્યો છે, અડધું પહેરી લીધું છે, અડધું બહારનું પડ્યું છે, હેલ્મેટ લઈ લીધું છે. અને બાઇક આજે આપણી રામ પહેરી નથી, બીજા ભાઈની છે, તો એ લઈને જવાની છે. તો જઈએ હવે અમદાવાદ અને મળીએ પછી અમદાવાદમાં. સો ફાઇનલી ગાઈસ, ઇન્ટરવ્યૂ આપીને નીકળી ગયો છું અને જોવા ઈચ્છા થઈ કે ISRO આપણે જોવું છે. અમદાવાદ ISRO સ્પેસ સ્ટેશનનું હેડક્વાર્ટર કંઈક છે, હેડક્વાર્ટર છે, એમાં આપણે જોવું છે વિઝિટ માટે. તો આવી ગયા છીએ ISROમાં, તો વિઝિટ કરીએ, જોઈએ કેવું કેવું છે અંદર. આખી બિલ્ડિંગમાં કંઈક છે અંદર. તો આવી ગયા છીએ અંદર, જઈએ અંદર અને જોઈએ, વિઝિટ કરીએ કેવું રહે છે, મજા આવશે. અંદર આવી ગયો છું અને પાછળ તમે જોઈ લો રોકેટો બધા પડ્યા છે.
સ્પેસમાં મોકલે છે, રોકેટ પડ્યા છે. બાકી તમે સ્ક્રીન જોઈ રહ્યા છો, સ્ક્રીનમાં બધી હિસ્ટ્રી અને એવું બધું છે, જે રોકેટો લોન્ચ કર્યા, કયું કામ કર્યું, ક્યારે કર્યું, એ બધું કામ છે. તો આગળ પણ જોઈએ હવે. આગળ રોકેટોનું બધું કામકાજ અહીંયા છે, કેવી રીતે કર્યું, કયું કામ કર્યું, બધું છે. Mission Chandrayaan 3 moon mission એનું ડિસ્ક્રિપ્શન છે. અને આ એ જ ISRO છે જ્યાંથી આપણે કેમેરો જે બને છે સેટેલાઇટ માટે, એ કેમેરો અહીંથી જાય છે. જે મંગળયાન માટે બી કેમેરો અહીંથી ગયેલો હતો. તો આ અહીંનો કેમેરાનું સ્પેસ સ્ટેશન છે. સો ગાઈસ, આપણે વિઝિટ કરી લીધું ISRO. ISROમાં ગયા હતા વિઝિટ કરવા માટે, નોલેજ લેવા માટે, તો એ વિઝિટ કરી લીધું છે. બહુ જાણવા મળ્યું, ખરેખર બહુ સારું છે. ચંદ્રયાન છે, મંગળયાન છે, જેના કેમેરા બધા આ જ જગ્યાએથી બનેલા છે, અહીંથી જ ગયેલા છે. તો એ બધું જાણવા મળ્યું અને ખૂબ સારું નોલેજ ગેઇન થયું. તમે પણ આવો, વિઝિટ કરો. લોકેશન હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું. અમદાવાદમાં જ છે, તો નજીકમાં છે તો તમે આવી શકો છો. અને ખરેખર જે સ્ટુડન્ટ ભણતા છે, ભણવા માટે બહુ સારું છે. મને પોતાને સાયન્સ પ્રત્યે બહુ એટલું આકર્ષણ છે, એટલે જ હું વિઝિટ કર્યું. મને ગમ્યું, ખૂબ સારું મેં નોલેજ લીધું. તો જઈએ હવે, નીકળીએ અમદાવાદ ઘરે જવા માટે. અને વરસાદ એકદમ માહોલ થઈ રહ્યો છે. ઠીક છે, મળીએ ઘરે જઈને. સો ગાઈસ, દોડમ દોડ થઈ ગઈ છે, એટલે દોડમ દોડ થઈ ગઈ છે, કારણ કે બહુ જલ્દીમાં અમદાવાદ જવાનું છે અને કારણ કે પાર્ટી લેવા જવાનું છે, ધાર્મિકભાઈ જોડે જવાનું છે, ડિનર બી રસ્તામાં જમવાનું કરવાનું છે. તો જોઈએ હવે કેવું રહે છે, શું થાય છે. રસ્તામાં ધાર્મિક ગાડી લઈને રસ્તામાં જ ઊભા છે અને હું દોડમ દોડ જઈ રહ્યો છું. અમદાવાદ જઈને આવ્યો, ફરીથી અમદાવાદ ઉપડ્યો. વાહ.
એક દિન મેં દો બાર ભાગો તા. સો ગાઈસ, નિમાસ કેફેમાંથી ધાર્મિક ભાઈએ પાર્સલ લઈ લીધું છે અને પાર્સલ લઈને નીકળી પડ્યા છીએ ફટાફટ. દોડમ દોડ જઈએ છીએ હવે અમદાવાદ માટે. ધાર્મિક ભાઈની ગાડી એ પાર્સલ મૂકી દીધું, હવે જઈએ અમદાવાદ. તો અમારા ડબ્બા ખુલી ગયા છે ગાડીમાં જ. સૌથી પહેલાં ભેળની શરૂઆત કરીએ છીએ. સરસ મજાની ભેળ છે અને પછી ખોલીશું બીજો બોક્સ. શું કહ્યું ધાર્મિકભાઈ?
હા.
સારું, બોલો. રાઇડિંગ ચાલુ છે અને જોડે જોડે બોક્સ પણ ચાલુ છે.
અનબોક્સિંગ.
અનબોક્સિંગ થઈ રહ્યું છે લંચ ડિનરનું. તો આપણે સેકન્ડ પાર્ટમાં ખુલી ગયા છે પીઝા. ઓહો, બ્લેક બ્લેક દેખાય છે. પીઝા ખુલી ગયા છે. પીઝાને પાર્ટી માણીએ.
Ride with pizza.
Ride with pizza.
Long drive with pizza.
શું વાત છે! કરીએ કરીએ, મજા કરીએ. અંધારું આવતું હશે કારણ કે એક મિનિટ, હવા નહીં આવતું હોય. Ride with pizza. ઓહો, કરાएंगे तेरे इश्क में नाचेंगे, तेरे इश्क में नाचेंगे, तेरे इश्क में नाच. સો ફાઇનલી ગાઈસ, ઘરે પહોંચી ગયા છીએ. જેમને લેવાના હતા એમને લઈને રિટર્ન મારી દીધું છે. ઘરે પહોંચી ગયા છીએ અને હવે જઈએ છીએ ચા પીવા. તો સૌપ્રથમ આપણે ચા પીએ ગરમા ગરમ, પછી સુવા જઈએ. ધાર્મિક ભાઈ બી આવી ગયા છે ચા પીવા. માત કી જય. અંબે માનો જયકાર બોલાવી દીધો છે એટલે ચા પીવી પડશે. તો મસ્કાબન લઈ લીધું છે, ચા પી લીધી, ઉપર મસ્કાબન ઠોકીએ. હવે ધાર્મિક ભાઈ ઠોકીને બેઠા છે અને અમારો વારો છે. ખાઈએ, મજા માણીએ ને મસ્કાબનની. તો મિત્રો, આજના બ્લોગને અહીં જ વિરામ આપીએ અને મળીએ આવતીકાલે નવા દિવસ સાથે, નવી વાત સાથે. તો દિવસનો આખો દિવસ પણ સારો રહ્યો છે. અમદાવાદ બસ જઈએ, અમદાવાદને ગાંધીનગર જઈ આવ્યો છું. બાકી જોઈએ હવે આવતીકાલે શું થાય છે. બસ આ છે, મળીએ. ગુડ નાઇટ, જય શ્રી.
Yeah.